સુરતમાં ડાયમંડની સાથે સાથે પાવર નામનો ડોગ પણ હીરો બન્યો છે. દુષ્કર્મ સહિતના અનેક ગુનાઓની અંદર પોલીસને સફળતા આપી છે આ શ્વાને. કઈ રીતે, the crime સ્ટોરીના આ રિપોર્ટમાં જોઈશું.
અપરાધીઓ જેનાથી રહે છે છેટા, ગુનેગારો પણ રહે છે જેનાથી વેગળા, તે છે સુરત ગ્રામ્ય પોલીસનો પાવર ડોગ. 8 ઓક્ટોબરની એ રાત અને બોરસરા નજીક 17 વર્ષની તરુણી ઉપર થયેલા સામૂહિક દુષ્કર્મની ઘટનાને ગુજરાત કેવી રીતે ભૂલી શકે? ટીવી સ્ક્રીન પર દેખાતા નરાધમો ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. આરોપીઓને પકડવા માટે જ્યારે કોઈ કડી ન મળી ત્યારે પોલીસે ચતુર પાવર ડોગની મદદ કંઈક આ રીતે લીધી હતી અને ગુનાના સ્થળેથી 800 મીટર દૂર એક મોટરસાયકલ પાસે જઈને પાવર ડોગે હત્યારાના પગેરા સુધીનું સિગ્નલ આપવામાં ખૂબ જ મોટી મદદ કરી હતી. આ રીતે સુરત ગ્રામ્ય પોલીસનો પાવર ડોગ ખરા અર્થમાં પાવરફુલ ડોગ સાબિત થયો છે.
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટા બોરસરા ખાતે જે ગેંગરેપની ઘટના બનેલી હતી, એ ઘટનામાં રેન્જ આઈજી સર અને અહીંથી તમામ સિનિયર ઓફિસરોએ સ્થળ પર પહોંચી અને વહેલી સવારના 3:30 વાગે જ ડોગ સ્ક્વોડની ટીમને બોલાવી લેવામાં આવેલ હતા અને સૂર્યોદય થાય એ પહેલાં સીન ઓફ ક્રાઇમ પર કોઈ પણ વ્યક્તિ ન જઈ અને સૌથી પહેલાં ડોગ સાથે સીન ઓફ ક્રાઇમની વિઝિટ કરાવેલી અને આખા સીન ઓફ ક્રાઇમની વિઝિટ કર્યા બાદ પાવર નામનો ડોગ હતો, એણે જે બાઇકની મદદથી ત્રણ અપરાધીઓ એ આ ગુનાને અંજામ આપેલું હતું એ બાઇક સુધી પહોંચેલ હતા, જેના આધારે સુરત ગ્રામ્ય પોલીસે રાતોરાત આ ગુનાને ડિટેક્ટ કરી અને બીજા દિવસે બે આરોપીને અને ત્રીજા દિવસે તમામ આરોપીઓને પકડી લેવામાં મદદરૂપ થયા હતા. આમ ડોગ સ્ક્વોડની ભૂમિકા ખૂબ જ સ્પષ્ટ અને ચોક્કસ દિશા નિર્દેશિત રહી, જેના કારણે પોલીસે ઝડપથી એ ગુનાને ઉકેલી શકી. ટેકનિકલ, નોન ટેકનિકલ તો પોલીસ હેલ્પ લેતી જ હોય છે, પણ આ ડોગના આવ્યાથી અને સીન ઓફ ક્રાઇમ ઇન્ટેક્ટ રહેવાથી એક ચોક્કસ દિશામાં એક પોલીસને લીડ મળેલી હતી. આ સારી કામગીરીને અનુસંધાને રેન્જ આઈજીપી સુરત વિભાગ દ્વારા ડોગ અને એના હેન્ડલર હરજીભાઈને રૂપિયા 5,000ના રોકડ પુરસ્કારથી સન્માનિત પણ કરવામાં આવેલા છે. એ સાથે કિમ પોલીસ સ્ટેશન ખાતે રેલવે ટ્રેક પર જે ફિશ પ્લેટ કાઢી નાખવામાં આવેલ હતી એમાં પણ આ જ ડોગ પાવર અને બીજા ડોગ લિયો અને બંને હેન્ડલરને પણ જે ટ્રેક પર એમની કામગીરી હતી એને બિરદાવવા માટે અહીંથી 2500 રોકડ અને એમને પણ ગુડ સર્વિસ ટિકિટ્સ આપવામાં આવેલા છે.
મહત્વનું છે કે પોલીસ વિભાગના અલગ અલગ દળો પૈકીનું મહત્વનું દળ એ ગુના શોધક શ્વાન દળ છે. મોટા મોટા નેતાઓની સુરક્ષાથી લઈને ક્રાઇમની ઘટનાઓની તપાસમાં આવા સુપર ડોગની મદદ મળતા પોલીસે અનેક ગુનાઓ રાજ્યભરમાં શોધી કાઢ્યા છે. સુરતનો આ કેસ વાસ્તવમાં ખૂબ જટિલ હતો, જો કે ચતુર પાવર ડોગે ગુનાના કામમાં વપરાયેલી મોટરસાયકલ શોધી કાઢી હતી. પોલીસ તપાસમાં સામે એ આવ્યું હતું કે મોટરસાયકલના 4 વખત માલિક બદલાયા હતા. જો કે અંતે ત્રણ મુખ્ય આરોપીઓને દબોચી પાડી પોલીસે ત્રણેય નરાધમોને જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા.
9/10/2024ના બનેલા દુષ્કર્મ અને રેપની ઘટનામાં અમોને મહેરબાન એસપી સાહેબશ્રી તેમજ આઈજી સાહેબશ્રીએ રૂપિયા 5,000 રોકડ પુરસ્કાર આપેલ અને ડોગ પાવરને ગંભીર ગુનામાં મદદગારીમાં સારી કામગીરી બદલ.
મહત્વનું છે કે કામરેજના ઘાલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ સુરત ગ્રામ્ય ગુના શોધક શ્વાન દળમાં પાવર ડોગ સહિત કુલ 3 ડોગ છે અને તમામ ડોગને અલગ અલગ પ્રકારની તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત ગ્રામ્ય પોલીસ દ્વારા ડોગની કાળજી પણ એટલી જ કરવામાં આવે છે.
પોલીસ ડોગ પાવર એ ટ્રેકર ડોગ છે અને તેઓને 6 મહિનાનું બચ્ચું થાય ત્યાં સુધી અમારી પાસે રાખવામાં આવે છે. 6 મહિના પછી અમે તાલીમમાં જઈએ છીએ અને તાલીમ સૈદપુર બોઘા અમદાવાદ ખાતે તાલીમ સેન્ટરમાં અમે એક વર્ષ ડોગ સાથે તાલીમ કરીએ છીએ અને તાલીમ દરમિયાન અમારા દર 3 મહિને ટેસ્ટ થાય અને પરીક્ષા પાસ કરીએ. ત્યાર પછી અમારા જિલ્લાની અંદર અમને જે તે જિલ્લાના હોય એ જિલ્લામાં પરત મોકલવામાં આવે છે. રાખવાની હોય કોઈ ગુનાવાળી જગ્યાએ અમુક સમયે જ્યારે બી કંટ્રોલ રૂમ મારફત વર્ધી મળે તો ગુનાવાળી જગ્યાએ અમે સરકારી વાહન સાથે સમયસર પહોંચી જઈએ છીએ. આ પોલીસ ડોગ મારી પાસે 6 મહિનાથી છે. હાલમાં એક બોરસરા ખાતે રેપ વિથ દુષ્કર્મની ઘટનામાં ડોગે સફળ કામગીરી કરી છે. ત્યારબાદ એક ઓલપાડ પોસ્ટેની 10 લાખની ચોરીમાં પોલીસ ડોગે માર્ગદર્શન આપેલ છે. રેલવેને ઉથલાવી પાડવામાં પોલીસ ડોગે સારી ભૂમિકા ભજવી હતી. જે ગુનાવાળી જગ્યાએ અમો સમયસર ગયેલા અને રેલવેના ટ્રેકથી દૂર ડોગ જતો જ નહોતો અને પાછળથી એ જે કોઈ ફરિયાદી હતા એ જ ગુનેગાર નીકળ્યા હતા.
આમ Power Dog તેની કામગીરીને લઈને સુરત જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત પોલીસ વિભાગમાં હીરો સાબિત થયો છે. પાવર ડોગને કારણે જ પીડિત તરુણી અને તેના પરિવારને ન્યાય મળ્યો છે. ત્યારે રેન્જ આઈજી તેમજ સુરત ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોયસરે પણ પાવર ડોગને રોકડ રકમ તેમજ પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યો છે. Uday Jadav, Gujarat first, Surat.